અલે આજે તો નંબર આવી ગયો. ગાયો લઈને આવ્યો ચરાવા. ચરવાનું હારું મળી ગયું. લઈને બતાવો, કોઈ આવતું તો નથી ને? નકર કોઈ આવતું હશે ને તો મારી બેન વાગી જશે. હા, લઈને જોયું એમ તો શું થાય? હા, વહુ આજે ગાય ચરાઈને ઘેર જાય, ઘેર જઈને ઊંઘે, પણ કાલે આવ્યો પાછો. કોઈ આવતું નહીં. લે, આ પેલી ગાય તો જો વાડમાં પેસી, જવું પડશે મારે જોવા. એટલે આ ખેતર માલિક તો આવ્યો નહીં. લઈને ગાય થોડી આગળ જાવ. આજે આવશે ને તો મારી બેન 100 ટકાની બચશે. હવે કાલે નંબર નહીં આવે ગાય ચરાવવાનો. ગાય ચરાવવાનું તો આજે સારું મળી ગયું. આજ તો ડોબાન ચરવાની મજા આવી ગઈ છે. અલે આ ડોબો તો જો મારા હુકમ બંધ જેવો થઈ ગયો. આજ કોઈ બાંધ દેખાઈ ગયો. આજ તો દરેક પોપટા જેવો થાય ને પછી જ ઘેર જવું છે. હટ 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 હટ. અલે આ પેલો જોયો, હોમું હોમું જોઈ રહ્યો. અલે આ પેલો ભાઈ મને કેમ હોકારા પાડે હ? મને કેમ બોલાવા જવું પડશે? હારું, જવા દે હેડ. શું કે? બોલ ભાઈ.
અરે, તારા એકન ડોબો નતો લાવવાનો.
તમ?
એ ખેતર વાળો હોય ને, એ રાશિ બહુ હ.
રાશિ મારે કેટલા ટકા?
કાઢ લે ડોબો.
મારે નીકળવો.
એ રહ્યો આવશે ને તો 1 લાખ મારે.
લાખો મારા દસ મારે, હું નહીં કાઢું ડોબો બોબો.
અરે હાચું કહું.
એન બાપાનું થોડી ના દે એવો.
અરે, એની જમીન હ.
એની જમીન?
હા.
તો કાલે લેવો પડશે, નકર મારા ડખા થશે.
હા, કાઢ લેજે જલ્દી.
એ હારું. એટલે હારું કહી દીધું તો ખરું, પણ કાઢવો તો નહીં. ડોબન ચરવાનું તો સારું હોય, પછી ચેતનનો માલિક આવશે એટલે હું જોઈ લે. ચરવાનું તો ડોબન સારું મળી ગયું.
ભાઈ ચોઈ આવી ગયો, મને ખબર નહીં આ ખેતર માલિક કેવો હ. આખા ગોમને નહીં બદતો તો આના ચોઈ બદવાનો હ.
તરસ લાગી હ, ઘેરથી પાણી આવ્યું નહીં. લાઈન જોવા દે ને કેટલા વાગે. લે આ 4 વાગે હ, હવે કલાક રહો અને પછી જતો રહો. લે આ પેલી રી ચકલી, લે પોની તો પી આવે દે. કલાક રહીને પછી નીકળું ઘેર. તો પડો આટલો બધો તાપ. પોની તો પીવું, થોડી વાર બે પછી નીકળું ઘેર. લે હવે તારે પોણી પી દે પહેલા મને.
મોડું બોડું ધોઈ લો. તાપ તો બહુ પડે. સારું થયું છે ખેતરવાળા એક ચકલીને ખાઈ છે. ખેતરવાળા ના આવે સારું થાય. કાયમ ચલો લે થોડી વાર ખાલી. સારું છે, પાણી પીવાનું મળી ગયું. ઘેરથી પાણી નથી વાળ્યું. હવે ઘેર જઈને ખાવતા ને હવે સવારે 10 વાગ્યાનો હવે કશું ખાધું નહીં. આજે તો બહેની ભરીને દૂધ આપશે, એ જવું પડશે.
અરે આજ તો સુરજજી ઘેર આવ્યું હ, જવું જ પડશે આજ તો. કઈ મહેમાન બેહર્યા સારું હો બોકડા.
કડવા વેલાની તું બળીન નિત ગંગાજી મનાય. હારું મજૂરો આવે તો હારું. પોચમથી દિવાળીને રજા ચારના ગયા હ બ્લોકમાં. આવો મહેમાન, આવો, બેહો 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 બેહો.
હા,
બોલો, કેમનું ચાલે?
શાંતિ.
મારા બ્લોકના ઓર્ડર બહુ આયા અને મજૂરો જાય દિવાળીની વેકેશન ને રજાઓ, બરાબર? પોચમનું કઈ ગયા, હવે મારે લાગે હાથમાં મુહૂર્ત થશે.
સુરજજી ખેતી બેતી કરી કે નહીં?
ખેતી તો કરીને જોવાની યાર, વાંઢો વારીને મેલ્યો, બરાબર? અંદર કશું થતું નહીં,
પડતર પડી ગયું.
પડતર પડી રહ્યો. અંદર બધી ઓયડે બોયડે બનાવી, સુવિધા બેહવાની, ચકલી પાણીની બધી કમ્પ્લીટ કરીને મેલ્યું, ગેટ બેટ બધું થતું નહીં એટલે મૂકી. હવે
હા, હેલો તા ઓટો મારતા આઈએ.
જવું હે?
હવે હેલો તા.
હેડો તા. જો અમે આ ફેક્ટરી આપણે નવી ખોલી કેવી, બરાબર હે ને?
બરાબર છે. હા,
હમણાં જ ખોલી, નહીં ટાઈમ વધારે થયો, પણ મજૂરો ગામડે જતો રહ્યો. તો મહેમાન જો આ ઓયડો બનાવીએ નવી બધી મજૂરો માટે, તો જવું ના પડે ને. અહીં રે, હા, નહીં નહીં બધું કામ કરે.
પણ અત્યારે ગોમડો જતી રહ્યો નહીં.
ગામડે જ આ દિવાળી રજાઓ આવશે હવે કાલ બાલ.
એ મહેમાન લુગડો એમને એમ મેકી નાખ્યો,
મજૂરોને તો શું ઉતાવળમાં લુગડો લેવાના રે, બરાબર?
પણ હવે આવી જશે એટલે.
જો હવે આ કોટ કરાવી દીધી આપડે, અંદર ઓયડે સુવિધા બુવિધા બેહવાનું સારી હે. હા મેલ ભાઈ, કે બાજુ ઉપાડ્યું પૂરી?
હવ. પૂર્યો લેવા.
હવે તમારું બાજુનું તમારું જ છે એમ ને?
હા.
એવું જો ને, અમે તો આ દિવાલ કરી, અંદર સુવિધા બુવિધા સારી છે, એટલો વાંધો નહીં આવે.
હા. હા.
કોઈ ઢોર ઢોકારે નહીં પહે એવું.
હા.
હા, તો તમે જાઓ બતાવો, અમે તો જઈએ અંદર, બરાબર? સારું. હા, અને કોઈ કોમ પડે તો કહેજો બા. સારું.
લે મહેમાન, કોને ગાય ગાડી દીધી અંદર?
તારું મારેલું
તો ગાય તમને ગાડી અંદર
તો હા ભર્યું ગાયો.
એ રીતે જુઓ.
લે હા, ચિયા કે ગાલી તો સમય અંદર જવું તો પડશે. બરાબર, હું ચાવી લઈ લઉં. ખોલું ગેટ ખોલું.
લે લે મહેમાન, તમે તો જબરી ચાવી હંતાડી મેં કહો.
ચાવી હંતાડવી જ પડે યાર, ખીચામાં રાખું તો ખોવાઈ જાય તો મારે પછી તારું તોડવું પડે.
અરે મહેમાન ઊભી રહ્યો,
બોલો ને.
દરવાજો વાંકલો એટલે ખેંચી.
આ વાગતા હો. જોજો ઓગરે બોગરે આવો નહીં મય. મહેમાન, આ ગાયો ભેંસોવાળાને જેટલા સમજાય એમના માટે તો હું ફરતા દિવાલ કરી આ ગેટ બનાવ્યો તો યાર અંદર ગાલ દે. ચિયો હલે આકડ કોઈ દેખાતો નહીં.
એ હા, તારી કેવો કોકરા બોળો ખરો. પેલું ખેતરનો માલિક આવે મને લાગે તો એવું ખેતરનો માલિક જ છે. કાઢી ના મેલે તો સારું આજે મને.
પેલો રહ્યો ગાયોનો માલિક.
મહેમાન, આનો ચાવી કોને બતાવ્યું છે?
તો મને નહીં ખબર તું અંતાડી ચાવી ગયો તો હવે એના જઈને પૂછશે તને ખબર પડે કે એવો ચાવી ચો હેલા. એટલે ઓય અહીંયા એટલે અહીંયા ક્યાં નો ખારો ખબર નહીં પડતી તને? સંભળાતું નહીં એક વાર કહેલું?
ભાઈ, ખેતરનો માલિક મારે ને તો આજે સારું. હ, જવા દે ને હું કે.
કોને પૂછીને મય ગાલી હતી ગાયો?
અલે, સાચું કહે તો આ ભાઈ મારશે અને જુઠ્ઠું કહે તો એ મારશે. સાચું જ કહી દે છે.
ગાયો અંદર ચમનું લાવ્યો તું, હું એમ કહું તને.
ખુલ્લું હતું આવું તો.
ચાવી ચોય લાવ્યો તું?
ચાવી પેન ગેટની દિવાલમાં પડી હતી એકવાર.
એટલે તું ચમનું જોઈ ગયો કે ચાવી પડી હે?
આમ પથ્થર ઉપર હતો તે મેં એમ કરીને ઊંચો કર્યો, ચાવી મને મળી, મેં તો ખોલીને અંદર ગાલી દીધી.
તે તું કાલ આવ્યો તાર મેં તને ના નથી પાડી કે મેં ગાયો બાયો ના ગાલતો.
પણ ભાઈ, હું કરું છું, મારે એક તો ઘેર કડાપા કે તમે કે છો એ ગાય ચારવાની છે, તો પછી એક આવીને ગાય ચારી.
તે અહીંયા મારા ખેતરમાં જઈને મળે તને. આ બાજુમાં કેટલો ખેતર? આ બાજુ છે, આ બાજુ છે.
પણ એ બધા બોર્ડ બોર્ડ કરે હ અને
અને હું નહીં પણ હું તો ગોમમાં કાઢી નાખેલું મોણો, મારી મારીને તોડી નાખે. અને આજ મારવાનો 100% મારવાનો તને આજ હું.
આ તમારી વાત સાંભળી એક ભાઈ કે એ ભાઈ બહુ ખતરનાક હે, બહુ રાશિ હે, એમના ક્ષેત્રમાં નહીં ગાલવાની કે ગાય તમારે.
હા, તો એને કીધું તને ખબર ના પડે કે ગાલું કે ના ગાલું ખેતરમાં ગાયો?
પછી મેં એના વાત ઉપર રાખીને જ ના કરી, પછી મેં તો ગાલી અંદર.
આ તમારા કડાપણ મેં ફરતા દિવાલ કરી હે, ગેટે મરાયો તોય તમે અંદર આવીને ઘૂસી જાઓ.
કરવાનું શું તમારું?
અને અમે કરીએ હું ભાઈ, અમે બે રાતે ઠંડો રોટલો ખાઈએ, હવે અમે કરીએ છું.
એ ઠંડો ખાવ કે ગરમ ખાવ મારું લેવા દેવા? મારા ખેતરમાં તું બેઠો જ છે વાત ગાયો લે.
આ ગાય કેમ બંધ થઈ ગઈ મારા.
કાલ તને ના પાડી દીધી, આજ શું લેવા બેઠો તું? કાલે નહીં કાઢવાની લે,
અરે ભાઈ, હું તમને પ્રેમથી વાત કરું તો પ્રેમથી સમજુ ને, આટલો બધો ઊંચો અવાજ ન કરો.
નગાવ કર લે તું.
આ જોયું લાકડું?
જોયું લાકડું એટલે
એટલે મહેમાન આજે.
હવે આ રેવા દે નહીં, આવા ને મારીએ ને તો આ બીજા તને કહેતા પડે.
મમ્મી
ઉભો થા, બરા
છોડી દો રાત્રે વખત.
ગાલે માઈ ગાલે ગાલે,
ના ના, અરે
ઉભો થા તું, ઉભો થા, ઉઠ. મારા ખેતરમાં ગાયો ગાલે મને ટાણી કરવા પાવ. એટલે ઉભો થા, ગાલે આ ઉપર જો, ઉપર જો, ગાયો ગાલે ભાઈ નહીં ગાલો ને ગાલે
છોડી દે,
રાધે મહેમાન, રાધે રાધે.
છોડી દે, છોડી દે.
હાથ ભાઈ ગાલતો નહીં ગાયો ભાઈ. એટલે ઓય લે ગાયો લેતો જા.
અલે ભાઈ, કેમ ના થયા હો?
અલ્યા ભાઈ, તમે કીધું તો સાચું પડ્યું. પેલો ભાઈ બહુ રાશી, મને બહુ મારે,
તમે આટલું બધું હો?
બહુ મારે, બહુ ખતરનાક. તમે કહેતા હતા બહુ રાશિ માણસ.
મેં તમને કીધું તું ગાયો ગાલી લ્યો તા તમે ના મળે. મારે ના આવી પર
સાચી વાત ભાઈ તમારી. હવે આજ પછી આ ગોમાં પગ નહીં મેલું.
બોરાશી માણસ એ તો.